નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આજની સૌથી મોટી અને તાજી ખબર જામનગરમાંથી, જ્યાં રાજપૂત સમાજે પી જાડેજાની મુક્તિ માટે ભારે રોષ પ્રગટાવતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. તો ચાલો જોઈએ આખી વિગત. જામનગર રાજપૂત સમાજનો ગજ્જો, પી જાડેજાની મુક્તિ માટે રણઘોષ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. જામનગરમાં આજે રાજપૂત સમાજે એકતાનું દ્રષ્ટાંત પૂરો પાડતા વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ પી જાડેજાની પકડ સામે સમાજનો વિરોધ નોંધાવવાનો હતો. રેલી દરમિયાન પી જાડેજાને મુક્ત કરો જેવા સનાતન સૂત્રોચ્ચારો સાથે વિરુદ્ધ ભાવના વ્યક્ત કરતા ભાવિદ્રષ્ટિથી સમૃદ્ધ નારાઓ સાથે સમાજના આગેવાનો અને યુવાનો રસ્તા પર ઉતર્યા. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ કલેક્ટર કચેરી સુધી પહોંચી રેલીએ શાંતિપૂર્ણ રીતે થઈ હતી. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજપૂત સમાજે સ્પષ્ટ સંદેશો આપ્યો કે પી જાડેજા સામે લાગવામાં આવેલી પાસા કાર્યવાહી પૂર્ણપણે અવ્યવહાર્ય અને રાજકીય પ્રેરિત છે. સમાજના આગેવાનોએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે પી જાડેજા માટે સમાજ પાછળ રહેશે નહીં. સરકાર પાસેથી તાત્કાલિક કાર્યવાહી પાછી ખેંચવા અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગણી છે. આ રેલીમાં શહેર અને તાલુકાના હજારો યુવાનો, વડીલોએ ભાગ લીધો હતો, જેનાથી રાજપૂત સમાજની એકતા અને ન્યાય માટેની લલકાર સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. તો દર્શક મિત્રો, પી જાડેજાની મુક્તિ માટે આજે રાજપૂત સમાજે જે એકતા અને ઉગ્ર સંદેશો આપ્યો છે તે સરકાર માટે સ્પષ્ટ સંકેત છે. આવી જ ન્યાયની લડાઈ અને સમાજના અવાજ સાથે જોડાયેલા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ સાથે. હમણાં માટે આપશો વિરામ, ફરી મળશે નવા સમાચાર અને ખુલાસાઓ સાથે. જય હિન્દ, જય રાજપૂતાના.